જો બધી કથાઓ ક્યાં થઈ? આ બધી જ કથાઓ નૈમિષારણ્યમાં થઈ. સૂતજીએ કહી અને શૌનકાદિ ઋષિઓએ એ કથાને સાંભળી. નૈમિષારણ્ય આ એક ભૂમિકા છે. જો કોઈ પણ કથાનું આયોજન કરવું હોય તો પ્રવીણાબેનને બધા અમેરિકા હતા, તો ત્યાં બેઠા બેઠા પેલા નક્કી થાય ને કે આપણે ઇન્ડિયા કથા કરવા જવું છે, પણ કથા કરશું ક્યાં? બહુ અગત્યની વાત. કથા તમે કઈ જગ્યાએ કરો છો એનો બહુ મોટો મહિમા છે. ઘરે કરો, આપણે ત્યાં હરિદ્વાર તીર્થમાં કથા કરવા જાય છે. શું કામ જાય છે માણસો? સ્થાનનો બહુ મોટો મહિમા છે કે કથા તમે કઈ જગ્યાએ કરો છો. 88,000 ઋષિમુનિઓ ભેગા થયા અને એમને તો 1000 વર્ષ ચાલે એવો જ્ઞાન યજ્ઞ કરવાનો હતો. આપણે તો આ 7 દિનનું આયોજન છે અને એમાંય રોજ અડધો જ દિવસ. પેલું તો 1000 વર્ષ સુધી કથા કરવી છે, સત્સંગ કરવો છે. 88,000 ઋષિમુનિઓ ભેગા થયા. ભેગા થઈને ક્યાં ગયા? બ્રહ્માજીની પાસે. બ્રહ્માજીને જઈને હાથ જોડ્યા કે બ્રહ્મદેવ, અમારે 1000 વર્ષ સુધી ચાલે એવો જ્ઞાન યજ્ઞ કરવો છે, અમે કઈ જગ્યાએ કરીએ? બ્રહ્માજીએ ઋષિઓની વાત સાંભળી, એક ચક્ર છોડ્યું, મનોમય નામનું ચક્ર, અને ઋષિઓને કીધું, આ ચક્ર જ્યાં શાંત થાય ત્યાં કથા કરજો. બ્રહ્માજીએ છોડેલું એ ચક્ર નિમિષ માત્રમાં એક અરણ્ય કહેતા જંગલમાં આવી અને સ્થિર અને શાંત થયું. એટલે એ જંગલનું નામ પડ્યું નૈમિષારણ્ય.